નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમારી સમક્ષ મિત્રો એક નવી ભરતીને લઈને એક નવો વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, પ્રિન્સિપલ તેમજ લેક્ચરર માટેની ભરતીની જાહેરાત થઈ છે. સીધી ભરતી છે મિત્રો, કોઈ પણ જાતની પરીક્ષા આપવામાં નહીં આવે, ઇન્ટરવ્યૂના આધારે આ ભરતી લેવામાં આવશે. મિત્રો, બધા જ વિષયો માટેની જગ્યાઓ છે. લાયકાત મિત્રો નેટ, પીએચડી તેમજ બીજી કેટલીક લાયકાતો જુએ છે. તેમજ મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે એ પણ મિત્રો આ વિડીયોમાં આપણે જોઈ લઈશું. તો વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ઓપન ઇન્ટરવ્યૂ એટલે કે તમારી લાયકાત અને પદવીના આધારે તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂના આધારે તમારે સિલેક્શન થશે જોબમાં, એટલે કે મિત્રો કોઈ પણ પરીક્ષા વગર તમારું ઇન્ટરવ્યૂના આધારે જ સિલેક્શન થશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રિન્સિપાલ વ્યાખ્યાતા એટલે કે લેક્ચરર માટેની જગ્યાઓ છે, પ્રિન્સિપલની જગ્યા છે, તેમજ સમાજશાસ્ત્ર વિષય માટેની 8 જગ્યાઓ છે, મનોવિજ્ઞાન વિષય માટેની 4 જગ્યાઓ છે, ગુજરાતી વિષય માટેની 4 જગ્યાઓ છે, સંસ્કૃત વિષય માટેની 3 જગ્યાઓ છે, અંગ્રેજી વિષય માટેની 3 જગ્યાઓ છે, તેમજ હિન્દી વિષયની 2 જગ્યાઓ છે. આમ ટોટલ મિત્રો 25 જગ્યાઓ છે પ્રિન્સિપલની જગ્યા સાથે. અહીંયા મિત્રો હવે લાયકાત, અનુભવ અને પગાર ધોરણની વાત કરીએ તો યુજીસી ગુજરાત સરકાર શ્રી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના ધારા ધોરણ મુજબ નેટ, સ્લેટ, પીએચડીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના ધારા ધોરણ મુજબ નેટ, સ્લેટ, પીએચડીની પદવી હાંસલ કરેલી હશે એમને પ્રથમ પસંદગીમાં સ્થાન આપવામાં આવશે. તેમજ એસસી, એસટી, પીએચને 5% છૂટછાટ રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારે લાયકાત અને અનુભવના પ્રમાણપત્રોની નકલ સાથે પોતાની અરજી તારીખ 20/2/2026 સુધીમાં આપેલા સરનામા ઉપર મોકલી આપવાના રહેશે. તો મિત્રો, તમારે 20/2/2026 સુધી પોતાના લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો મોકલી આપવાના રહેશે. કઈ જગ્યા મોકલવાના છે આપણે જોઈ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા સ્થળ કરીને લખ્યું છે Shri KD Barad arts college, જૂની રામવાડી, વેરાવળ રોડ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, તેમજ પિનકોડ નંબર આપેલો છે. અને આ જગ્યા ઉપર તમારે મિત્રો તમારા લાયકાતના તમારા પ્રમાણપત્રો તેમજ અરજી મોકલી આપવાની રહેશે. અને અરજી ઉપર મિત્રો તમારો ફોન નંબર અથવા તો ઈમેલ આઈડી ખાસ લખવી. તેમજ મિત્રો અહીંયા મોબાઈલ નંબર પણ આપેલો છે, એમ નંબર પર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.